આત્મા પ્રોજેક્ટ દ્વારા આયોજિત APEDA તથા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે સેમિનાર યોજાયો. આ તારીખ સોળ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં આત્મા દ્વારા આયોજિત એપીએ APEDA તથા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે પ્રાકૃતિક ખેતી પેદાશો અને તેના નિકાસ વિષયક પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં જિલ્લામાંથી આવેલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ, ગુણવત્તાયુક્ત ઉત્પાદન, પ્રામાણિક પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય બજારમાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ તક અંગેની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન નિષ્ણાતોએ પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની ઉત્પાદન ખર્ચ ઘટાડો, માટીની ઉર્વરતા વધારો અને ખેડૂતોની આવક વધારવાની શક્યતાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે જ APEDA મારફતે નિકાસ માટે જરૂરી ધોરણો, પેકેજિંગ અને માર્કેટિંગ બાબતે પણ અંગે સમજ આપવામાં આવી હતી. ખેડૂતો આ જે સેમિનારની અંદર પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપી અને તેઓને પ્રોત્સાહન પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ થકી ખેડૂતોમાં પ્રાકૃતિક ખેતી અને નિકાસ પ્રત્યે જાગૃતિ વધી રહી હોય તેવું હાલ વ્યક્ત કરવામાં આવ્યું હતું.